વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ એકમ સાત એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ છમાં દાખલા નંબર પાંચથી નવનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પહેલો જ દાખલા નંબર પાંચ છે કે નીચેના સરવાળા અને બાદબાકીના બોક્સમાં ભરો, બરાબર? આડા આપણે સરવાળા કરવાના છે અને ઊભા આપણે બાદબાકી કરવાની છે, બરાબર? તો પહેલાં આપણે બે છેદમાં ત્રણ લઈએ વત્તા ચાર છેદમાં ત્રણ. પહેલાં આપણે આડો જોઈએ, બંનેના છેદ ત્રણ છે એટલે લસા પણ બંનેનો ત્રણ જ આવશે, બરાબર? હવે શું થશે? તો બે કૌંસ કરવું પડશે. સોરી, અહીંયા તો છેદ અને લસા સરખું જ છે એટલે આપણે તો ડાયરેક્ટ જ લખાય ને અંશ એમને એમ જ, બરાબર? બે વત્તા ચાર, બરાબર? એટલે ત્રણના ત્રણ લસા અને ચારના બે કેટલા થશે? છ. પણ ત્રણના ઘડિયામાં તો છ આવી જાય ક્યારે? તો ત્રણ દુ છ થશે, બરાબર? અને ત્રણ ત્રણ ઉડી જાય એટલે જવાબ શું આવશે? બરાબર બે. એટલે પહેલો જવાબ બે આવશે, એટલે આ બોક્સમાં જવાબ બે આવશે, બરાબર? બીજું લઈએ એક છેદમાં ત્રણ અને બે છેદમાં ત્રણ, બરાબર? હવે લસા તો ત્રણ આવી જ ગયો. હવે શું થશે? તો લસા અને છેદ સરખો છે એટલે અંશ પણ એમને એમ લખી દેવાનું, એક વત્તા બે, એક વત્તા બે, એક વત્તા બે એટલે કેટલા થશે? ત્રણ. અને છેદમાં પણ ત્રણ, ત્રણ ત્રણ ઉડી જાય, બરાબર કેટલા થાય? એક. એટલે પહેલા બોક્સમાં બે, બીજા બોક્સમાં એક થશે, બરાબર? આગળ જોઈએ, એક છેદમાં બે ઓછા વત્તા એક છેદમાં ત્રણ. હવે હવે લસા તમે જોઈ શકો છો. હવે બી વિભાગમાં પહેલાં એ હતો તો છેદ સરખા હતા, પરંતુ બીમાં છેદ સરખા નથી, બરાબર? છેદ સરખા નથી તો શું કરીશું? હવે લસા લેવો પડશે. લસા કેટલો આવે? તો હમણાં જ જોયું તો આપણે કે જ્યારે અવિભાજ્ય સંખ્યા હોય તો લસા એમના ગુણાકાર જેટલો લેવાનો, ત્રણ દુ છ, તો આપણે અહીંયા લસા છ લઈશું, બરાબર? હવે ઉપર શું થશે? તો એક કૌંસ વત્તા એક કૌંસ, બરાબર? બેના ઘડિયામાં છ ક્યારે આવે? તો બે તાલી છ. ત્રણના ઘડિયામાં છ ક્યારે આવે? તો ત્રણ દુ છ, બરાબર? લસા છ. હવે ત્રણ એકા ત્રણ થશે વત્તા બે એકા બે થશે. ત્રણને બે કેટલા થાય? પાંચ. એટલે છેદમાં છ અને ઉપર પાંચ થશે. આ આપણો જવાબ થશે, બરાબર? એટલે આપણે લખી દીધું પાંચ છેદમાં છ. હવે અહીંયા શું આવશે? તો પહેલાં જોઈએ એક છેદમાં ત્રણ વત્તા એક છેદમાં ચાર, બરાબર? અહીંયા ત્રણ અને ચારનો લસા કેટલો થાય? તો ચાર તાલી બાર થાય. કેટલો થાય? ચાર તાલી બાર થશે, બરાબર? હવે અંશમાં શું થશે? તો પહેલાં એક કૌંસ કરવાનો વત્તા એક કૌંસ કરવાનો, બરાબર? હવે ત્રણના ઘડિયામાં બાર ક્યારે આવે? તો ત્રણ ચાર બાર, ખબર પડી? ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? તો ચાર તાલી બાર થશે, બરાબર? હવે શું થશે? તો પહેલાં લસા બારના બાર લખી દઈએ અને અહીં શું થશે? ચાર એકા ચાર. અહીં શું થશે? ત્રણ એકા ત્રણ. ચારના ત્રણ કેટલા થાય? સાત. એટલે પહેલાં બારના બાર લસા અને ચારના ત્રણ સાત થશે, બરાબર? એટલે અહીંયા આપણે સાત છેદમાં બાર લખી દઈશું. હવે આપણે એક છેદમાં બે ઓછા એક છેદમાં ત્રણ કરીશું, ઊભું કરીશું આપણે, બરાબર?
ફરીથી અહીં જોઈએ તો એમ બે અને ત્રણનો લસા કેટલો થશે? છ, અને એક કૌંસ કરીશું, ઓછા એક કૌંસ કરીશું, બરાબર. હવે બેના ઘડિયામાં છ ક્યારે આવે? તો બે તાલી છ. ત્રણના ઘડિયામાં છ ક્યારે આવે? તો ત્રણ દુ છ, બરાબર. હવે છ તો લસા હતો જ, ઉપર ગુણાકાર કરો, ત્રણ એકા ત્રણ, ઓછા ઉપર ગુણાકાર કરો, બે એકા બે થશે, બરાબર. છનો લસા. હવે ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? એક. એટલે આપણો જવાબ થશે એક છેદમાં છ, બરાબર. અહીંયા હવે આ બેઓની વાત કરીએ આપણે, એક છેદમાં ત્રણ ઓછા એક છેદમાં ચાર, બરાબર. ત્રણ અને ચારનો લસા કેટલો થાય? તો અહીં જોઈએ તો આપણે એ જ રીતે કરવાનો છે, બાર, બરાબર. ઉપર એક કૌંસ ઓછા એક કૌંસ, બરાબર. ત્રણના ઘડિયામાં બાર ક્યારે આવે? તો ત્રણ ચાર બાર. એ રીતે ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? ચાર તાલી બાર થશે. હવે શું થશે? તો લસા બાર, ચાર એકા ચાર થશે. એ રીતે અહીંયા શું થશે? ત્રણ એકા ત્રણ થશે. ચારમાંથી ત્રણ જાય તો કેટલા વધે? એક. એટલે એક છેદ તો બાર રહેવાનો જ છે અને અંશમાં એક આવશે, એટલે એક છેદમાં બાર થશે, બરાબર. આગળ જોઈએ દાખલા નંબર છ કે વાયરના સાત છેદમાં આઠ મીટરના ટુકડાને બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો એક છેદમાં ચાર મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલી હશે? એટલે આખો ટુકડો છે એ સાત છેદમાં આઠ છે. વાયરની કુલ લંબાઈ કેટલી છે? તો સાત છેદમાં આઠ મીટર, બરાબર. હવે એમાંથી વાયરના એક ટુકડાની લંબાઈ કેટલી છે? તો એક છેદમાં ચાર મીટર. તો ધારો કે બીજા ટુકડાની લંબાઈ કેટલી છે? તો એક્સ મીટર, બરાબર. તો આપણે એક છેદમાં ચાર વત્તા એક્સ, જે આપણે જાણતા નથી, અને આ બે ભેગા કરીએ તો સાત છેદમાં આઠ થાય છે, બરાબર. ખબર પડી તમને? એક લાંબી લાઈન હતી, એમાં અડધી લાઈન છે એક છેદમાં ચાર, બરાબર. બાકીની અડધી કેટલી છે ખબર નથી, એટલે આપણે અજ્ઞાત છે એટલે એક્સ લખીએ. તો કુલ લંબાઈ મળી ગઈ આપણને સાત છેદમાં આઠ. હવે આ પ્લસ છે, એને બરાબરની આ બાજુ મોકલીએ તો શું થશે? માઇનસ. તો એક્સ બરાબર સાત છેદમાં આઠ ઓછા એક છેદમાં ચાર. ખબર પડી તમને? ડાયરેક્ટ પણ કરો તો પણ જવાબ મળી જાય કે આખી લંબાઈમાંથી આટલી બાદ કરો તો જવાબ મળી જશે. ખબર પડી? હવે આપણે આઠ અને ચારનો લસા લઈ લઈએ. આઠ અને ચાર એટલે કે મેં ચાર અને આઠ લખ્યા છે, તો બે દુ ચાર, બે ચાર આઠ, બે એકા બે થશે, બે દુ ચાર થશે, બરાબર. એકનો એક અને બે એકા બે થશે. હવે લસા કેટલો થશે? ચાર અને આઠનો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર અને ચાર દુ આઠ. તો અહીં આઠ અને ચારનો લસા થશે આઠ, બરાબર. પહેલાં સાત કરીશું અને કૌંસ કરીશું, ઓછા એક અને કૌંસ કરીશું, બરાબર. આઠના ઘડિયામાં આઠ ક્યારે આવે? તો આઠ એકા આઠ. ચારના ઘડિયામાં આઠ ક્યારે આવે? તો ચાર દુ આઠ થશે, બરાબર. એ રીતે લસા આઠના આઠ લખીશું, સાત એકા સાત ઓછા બે એકા બે થશે, બરાબર. હવે ફરીથી પાછું લસા તો આઠના આઠ જ રાખવાના છે, પરંતુ સાતમાંથી બે જાય તો પાંચ વધે. આ આપણો જવાબ થશે, બરાબર. આગળ જોઈએ દાખલા નંબર સાત.
નંદિનીનું ઘર એની શાળાથી નવ છેદ દસ કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને પછી બસમાં એક છેદ બે કિલોમીટર રસ્તો કાપી સ્કૂલે પહોંચે છે. તો તેનીને કેટલો રસ્તો ચાલીને કાપ્યો? બરાબર? ઘરથી શાળાનું કુલ અંતર કેટલું છે? તો નવથી નવ છેદમાં દસ કિલોમીટર, બરાબર? એમાં બસ દ્વારા કાપેલું અંતર કેટલું છે? તો એક છેદમાં બે કિલોમીટર, બરાબર? હવે શું કહે છે? તો ઘરે ચાલીને કાપેલું અંતર કેટલું થાય? તો એ આપણે જાણતા નથી, એટલા માટે આપણે એક્સ કિલોમીટર લખીશું, બરાબર? ખબર પડી? કુલ અંતર છે આટલું, એમાં બસ દ્વારા આટલું અને ચાલીને કેટલું તો ખબર નથી, એટલે આપણે એક્સ લખ્યું. હવે શું થશે? તો એક્સ કિલોમીટર વત્તા બસ દ્વારા કપાયેલું અંતર એટલે કે વન અપન ટુ, અને ટોટલ શાળાએ પહોંચવાનું અંતર છે નવ છેદમાં દસ, એટલે ચાલીને ગઈ અને બસમાં બેસી અને સ્કૂલમાં પહોંચી એવું છે આ, બરાબર? ચાલીને ખબર નથી એટલે એક્સ, બસમાં વન અપન ટુ, અને કુલ અંતર આ બંને ભેગું થઈને લખે છે કે નવ છેદમાં દસ છે. આ પ્લસ છે, બરાબરની આ બાજુ મોકલી દેવાના છે, એટલે નવ છેદમાં દસ તો ખરા જ, અને આ પ્લસ છે આ બાજુ આવે તો માઇનસ થશે, બરાબર? હવે આપણે દસ અને બેનો લસા લઈશું, બરાબર? બે પાંચ દસ, બે એકા બે થશે, પછી પાંચ એકા પાંચ, એકનો એક થશે. તો દસ અને બેનો લસા કેટલો થાય? તો બે ગુણ્યા પાંચ, બે પાંચ દસ જ થશે, એટલે અહીંયા આપણે દસનું લસા લખીશું, બરાબર? હવે અંશમાં શું લખીશું? તો પહેલાં નવ અને કૌંસ લખીશું, ઓછા એક કૌંસ લખીશું, બરાબર? હવે દસના ઘડિયામાં દસ ક્યારે આવે? તો દસ એકા દસ થશે. બેના ઘડિયામાં દસ ક્યારે આવે? તો બે પાંચ દસ થશે, બરાબર? હવે પહેલાં લસા દસના તો દસ લખીશું, અંશમાં આપણે ગુણાકાર લખીશું, નવ એકા નવ ઓછા પાંચ એકા પાંચ, બરાબર? દસના દસ. હવે નવમાંથી પાંચ જાય તો કેટલા વધે? ચાર. પણ બંને બેકી સંખ્યા છે, ચાર અને દસ, તો બંને બેકી હોય એટલે બંને બેના ઘડિયામાં આવે છે, તો ફાઇનલ થઈ ગયું. તો આપણે બે દૂર કરવા માટે શું કરીએ? બે દુ ચાર અને પાંચ દુ દસ થશે, બરાબર? બે દુ ચાર ઉપર અને નીચે પાંચ દુ દસ, બે બે દૂર થઈ જાય તો આપણે જવાબ શું મળે? અંશમાં બે અને છેદમાં પાંચ, બરાબર? બે છેદમાં પાંચ જવાબ મળે આપણને. એટલે કે ચાલીને કેટલું અંતર કાપ્યું? બે છેદમાં પાંચ જેટલું. આઠમો દાખલો છે કે આશા અને સેમ્યુઅલ પાસે પુસ્તકોથી ભરાયેલા સરખા માપના બુક શેલ્ફ છે. આશાના બુક શેલ્ફનો પાંચ ભાગ્યા છ ભાગ પુસ્તકોથી ભરાયેલ છે, જ્યારે સેમ્યુઅલના બુક શેલ્ફનો બે ભાગ્યા પાંચ ભાગ પુસ્તકોથી ભરાયેલ છે. તો કોનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે, કેટલો વધારે, બરાબર? તો પહેલાં આશાનો બુક શેલ્ફ છે ભરાયેલો ભાગ પાંચ છેદમાં છ ભાગ છે, બરાબર? હવે સેમ્યુઅલનો બુક શેલ્ફનો ભરાયેલો ભાગ કેટલો છે? તો બે છેદમાં પાંચ ભાગ છે. હવે પૂછે છે પહેલો જ પ્રશ્ન અહીંયા કે કોનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે, પરંતુ બંનેના છેદ તો અલગ અલગ છે, અંશ પણ અલગ અલગ છે, તો આપણે કયા આધારે કહી શકીએ કે આ મોટો કે આ નાનો? સરખામણી કોઈ એક સરખું હોય ને તો જ કરી શકાય, બરાબર? તો આપણે એમ કરીએ કે આ જે છેદમાં પાંચ છે એને ઉપર વડે ગુણી નાખીએ, બરોબર, પાંચ છેદમાં પાંચ. હવે ઉપર જે છેદ છ છે એને નીચે ગુણી નાખીએ, છ છેદમાં છ, તો ઉપર જવાબ શું મળશે ખબર પડી તમને? પાંચે પાંચે પચીસ, છ પાંચ ત્રીસ, એ રીતે બે છ બાર, પાંચ છ ત્રીસ. હવે જો બંનેનો છેદ સરખો છે એટલે જે મોટો હોય એ મોટો અપૂર્ણાંક, એટલે પચીસ મોટો છે એટલે આ ભાગ મોટો છે, એટલે એનો અર્થ શું થાય કે આશાનો બુક શેલ્ફ છે, બરોબર, એના પુસ્તકોથી વધારે ભરાયેલો ભાગ છે. હવે કહે છે કેટલો વધારે, કેટલો વધારે એટલે આ બેનો તફાવત લેવો પડે આપણે, બરોબર. તો પચીસ છેદમાં ત્રીસ ઓછા બાર છેદમાં ત્રીસ, ત્રીસ તો ઓલરેડી આપણે લસા છે જ, બંનેનો છેદ છે, એટલે ઉપર લખીશું પચીસ ઓછા બાર, પચીસમાંથી બાર બાદ કરવા પડશે. પહેલાં આપણે લસા ત્રીસ લખીએ અને પચીસમાંથી બાર જાય તો તેર વધશે, તો આટલો વધારાનો ભાગ આશાનો ભરાયેલો છે એવું આપણે કહી શકીએ. હવે નવમો, જયદેવને બે પૂર્ણાંક એક છેદમાં પાંચ મિનિટ ચાલીને શાળાનું મેદાન પાર કરે છે, બરોબર. રાહુલ તે જ મેદાન સાત છેદમાં ચાર મિનિટમાં ચાલીને પાર કરે છે, તો કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પાર કરે છે, કેટલામાં ભાગથી, બરોબર. તો પહેલાં આપણે જોઈએ કે જયદેવને મેદાન કાપતા લાગતો સમય કેટલો છે, તો બે પૂર્ણાંક એક છેદમાં પાંચ. એ રીતે અહીંયા મિશ્ર છે તો અશુદ્ધમાં ફેરવે તો પાંચ દુ દસ, દસને એક અગિયાર, એટલે અગિયાર છેદમાં પાંચ થશે, બરોબર. પાંચના તો પાંચ અને પાંચ દુ દસને એક અગિયાર. હવે જોઈએ તો રાહુલને મેદાન કાપતો લાગતો સમય કેટલો છે, તો સાત છેદમાં ચાર. કોનો સમય ઓછો છે? હવે સરખામણી છે પણ છેદ તો અલગ અલગ છે, તો પહેલાં છેદ સરખા કરીએ. એમ કરીએ આમ કરી તેવું કે આ ચાર ઉપર વળી ગુણી નાખીએ, બરોબર, અને આ જે છેદ પાંચ છે નીચે ગુણી નાખીએ, તો ઉપરનો જવાબ શું થાય? તો અગિયાર ચાર ચુમ્માલીસ અને પાંચ ચાર વીસ. અહીં શું થશે? તો સાત પંચું પાંત્રીસ અને ચાર પાંચ વીસ. તો હવે તમે કહી શકો છો કે કોને ઓછો સમય લાગ્યો, તો રાહુલને, બરોબર, કારણ કે રાહુલનો પૂર્ણાંક નાનો છે, જુઓ, એટલા માટે રાહુલને મેદાન કાપતા ઓછો સમય લાગે છે. કેટલામાં ભાગથી? તો આ બંનેની બાદબાકી કરવી પડશે, બરોબર. તફાવત ચુમ્માલીસ છેદમાં વીસ ઓછા પાંત્રીસ છેદમાં વીસ, વીસ તો ઓલરેડી છે જ લસા, એટલે વીસના તો વીસ લખીશું. ઉપર શું થશે? તો ચુમ્માલીસ ઓછા પાંત્રીસ થશે. જો છેદ સરખા હોય તો ડાયરેક્ટ જ લખાય, બરોબર. તો અહીંયા જોઈએ આપણે વીસના વીસ થશે અને ચુમ્માલીસ પાંત્રીસનો બાદ કરો તો કેટલા થશે? તો જવાબ આવશે નવ. એટલે આ શુદ્ધ છે, એટલે આ જ આપણો જવાબ રહેશે. તો મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.